તો Lalu Prasad Yadavના નિવેદન પર Amit Chavdaએ પ્રતિક્રિયા આપી છે. gujarat મોડેલ પર Amit Chavdaએ સવાલ ઉઠાવ્યા. Lalu Prasad Yadavને gujarat મોડલની ખબર જ નથી. ખોટો પ્રચાર કરીને gujarat મોડેલ બનાવ્યું. gujarat મોડેલની વાત ગુજરાતીઓ જ જાણતા હોવાની વાત Amit Chavdaએ કરી છે. તો ખોટો પ્રચાર કરીને gujarat મોડલ બનાવ્યું હોવાની વાત કોંગ્રેસ નેતા Amit Chavdaએ કરી છે. બિહારમાં જે રીતે Lalu Prasad Yadave પોસ્ટ મૂકી છે કે બિહારમાં જીત જોઈએ છે, પરંતુ વિકાસ ગુજરાતનો થઈ રહ્યો છે, ફેક્ટરીઓ ગુજરાતમાં થઈ રહી છે અને તેને લઈને હવે ભાજપ અને કોંગ્રેસ દ્વારા નિવેદનો આપવામાં આવ્યા. કોંગ્રેસ નેતા Amit Chavda કે જેઓ નિવેદન આપ્યું છે કે gujarat મોડલ પર કોઈ વિકાસ થયો જ નથી, એ વાત માત્ર ને માત્ર ગુજરાતીઓ જ જાણતા હોવાની વાત તેમણે કરી. તો આ જ મામલાને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે. gujarat ભાજપના પ્રવક્તાએ નિવેદન આપ્યું છે, હું આ મુદ્દાને સકારાત્મક રીતે લઉં છું. યજ્ઞેશ દવેનું આ નિવેદન છે. gujarat વિકાસ મોડલની ફેક્ટરી છે. ગુજરાતનો વિકાસ મોડલ લોકોએ જોયું અને તેમને પસંદ આવ્યું એટલે પીએમને લોકોએ ચૂંટ્યા હોવાની વાત યજ્ઞેશ દવેએ કરી છે. તો gujarat વિકાસ મોડલની ફેક્ટરી હોવાની વાત યજ્ઞેશ દવેએ કરી છે. જે રીતે બિહારમાં ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું છે, Lalu Prasad Yadave જે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે તેની અસર ગુજરાતમાં પણ જોવા મળી.
પૂછતા હતા કે Lalu Prasad યાદવજીએ એક ટ્વીટ કર્યું કે ફેક્ટરી ગુજરાતમાં નાખો છો અને બિહારમાં ભાષણો કરો છો, રેલીઓ કરો છો. પણ Lalu Prasad યાદવજીને કદાચ ગુજરાતની સાચી પરિસ્થિતિનો હજુ અંદાજ નહીં હોય, કારણ કે આ નરેન્દ્ર મોદીને એમની સરકારે gujarat મોડલ gujarat મોડલ કરી અને આખા દેશમાં અને દુનિયામાં એટલો બધો પ્રચાર પ્રસાર કર્યો, એટલી બધી પબ્લિસિટી કરી કે જાણે ગુજરાતમાં તો બધાને ઘેર સોનાના નળિયા થઈ ગયા હોય. એટલે એક પણ વાયદો વચન પૂરો નથી થયો, પણ બહાર પ્રચાર હજુ એવો થાય છે કે ગુજરાતમાં તો ખૂબ વિકાસ થયો છે.
લાલુ પ્રસાદે એક બીજી ટ્વીટમાં પણ એવું કહ્યું છે કે ગુજરાતની ફેક્ટરી, gujarat એ જીતવાની ફેક્ટરી છે. એને અમે થોડું પોઝિટિવ લઈએ છીએ કે gujarat એ વિકાસ મોડલ છે. વિકાસનું મોડલ ગુજરાતનું આખા દેશે સરાહના કરી છે અને આખા દેશની અંદર ગુજરાતનું વિકાસ મોડલ પસંદ પડ્યું છે અને એટલા જ માટે સતત ત્રીજી વખત મોદી સાહેબને ભારતની જનતાએ પસંદ કર્યા છે. એટલે લાલુ પ્રસાદે ભલે વ્યંગમાં લખ્યું હોય, પરંતુ એને અમે પોઝિટિવ વિચારીને એ જ કહીએ છીએ કે gujarat એ વિકાસની ફેક્ટરી છે અને વિકાસ મોડલની ફેક્ટરીના કારણે જ આખા દેશને નરેન્દ્રભાઈ મોદીના ઉપર વિશ્વાસ છે અને ભરોસો છે.